પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા શોધવા માટે સૂચના માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ 16 જૂન 2025ના જાહેર થયેલો હોય, જે ગુના કામે ભવાની હોટલ પાછળ રેલવે બ્રિજ પરથી ફરિયાદીના ગળામાં પહેરેલ સોનાના પેન્ડલવાળું મંગળસૂત્ર કોઈ અજાણ્યા બે ઈસમો ઝૂંટવી ચીલઝડપ થયેલ છે. તે ગુના કામે ચોર તથા ચોરીમાં ગયેલા મુદ્દામાલ શોધી કાઢવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ માધાપર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો હ્યુમન સોર્સિસના ઉપયોગથી પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કે કોડિયાતર નાઓને બાતમી હકીકત મળી હતી કે સદર ચીલ ઝડપ કરેલ ઈસમો હાલે માધાપર સોનાપુરી ગેટ પાસે ઉભેલ છે અને ચીલ ઝડપમાં લઈ ગયેલા મુદ્દામાલ મંગળસૂત્ર વેચવાની ફિરાકમાં છે તેવી સચોટ અને ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ. તે આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા બાતમી હકીકત મુજબનો માણસ ત્યાં ઉભેલ હોય તેઓને કોર્ડન કરી પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચીલ ઝડપ પોતે કરેલાની કબૂલાત કરતા હોય અને તેઓના કબજામાંથી ચીલ ઝડપ કરેલ મુદ્દામાલ સોનાના પેન્ડલવાળું મંગલસૂત્ર કિંમત રૂપિયા 20,000 વાળું મળી આવેલ હોય અને જે મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે નરેન્દ્ર ઉર્ફે નવીન સન ઓફ લાલાભાઈ સુમાર મારવાડા, ઉંમર વર્ષ 19 અને જાસીન ઉર્ફે જાસલો ઈશાક અલી નોડે, ઉંમર વર્ષ 20. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી સોનાના પેન્ડલવાળું મંગલસૂત્ર નંગ 1, જેની કિંમત રૂપિયા 20,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીજી પરમાર તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા ભગીરથસિંહ એ જાડેજા તથા નીરવભાઈ કે ડામોર તથા કાનાભાઈ એચ રબારી તથા જયપાલભાઈ ડી જાદવ, પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કે કોડિયાતર તથા લાલસિંહ ચહેરાજી પરમારનાઓ જોડાયા હતા.